મિત્રો, આજે આપણે રાયડામાં ખાતરની થેલીઓ નાખવા જઈ રહ્યા છીએ અને ઘઉંમાં યુરિયા ખાતરની થેલીઓ નાખવાની છે. તો આપણે વિડીયો જોઈ લેવા ગમે અને
ગુજરાતી શાળા કેવી બની છે, બાકી ભક્કમ.
આપણા ઘઉં આપણે નીકળી રહ્યા છે. હવે ખાતર લઈને ખાતર નાખવા જઈ રહ્યા છે.
યુટ્યુબર યુટ્યુબર
તો અમારા
યુટ્યુબર છે અમારા ભરતભાઈ ઠાકોર. અમે અડ્યા રાયડામાં અને ઘઉંમાં ખાતર નાખવા મિત્રો. આગળ કોનથી રિક્ષા પડી, એમાં પણ એ જ છે. કેમ છો? અમે ગોમ બહાર નીકળી ગયા હવે.
ગોમ બારે નીકળી ગયા છે આપણે
સાયલેશન છે ટ્રેક્ટરનું, મંદિર છે માતાજીના. और ये हमारे भरत ठाकुर यूट्यूबर। ये देखो रायड़ा टावर कितना बढ़िया है। આપણા ગુરુજી જેમને આપણને ટ્રેક્ટર શીખવાડ્યું, બહુ એમને મહેનત કરી મને ટ્રેક્ટર શીખડાવવા. બાકી હું ફાઇનલી ટ્રેક્ટર તો શીખી જ ગયો. ટ્રેક્ટર શીખવાની તો વાત હતી જ આપણી. આપણે શોખ પણ હતો એટલો કે ટ્રેક્ટર શીખી જ જાઉં છે. આ ફરજ છે અમારે.
હાય હાય ગાય, ચાલુ હોય ખરાબ બપોરે.
અમારા ગામમાં દડા બેટ રમવાનું ચાલુ છે મિત્રો. તો મેદાન છે બાકી ક્રિકેટનું.
અમે જાતા નહીં, કેમ કે અમે તો પ્રતાપપુર બાબા બાજી અમને આરે ઢોકળો રમાડતા નહીં.
પિયુષભાઈ સરપંચ, અમે સરપંચ લાગતા નહીં.
અમારા એ ये गोगा स्टेडियम मैदान है सूरत गांव का।
તો મિત્રો ગારો આવી ગયો, બાકી ટ્રેક્ટર તો નડે એવું નહીં. અમે નેરિયામાં પોકી ગયા. રેઠા કાવડા ધના બા, રેઠા નહીં. ઓ ગોવાથી એકણ છા મેલે છે, તમે જોઈ શકો છો. ગોવાથી દીખ્યું નહીં રા બાવરિયા વાંઠે હે. બાકી ગાયું ખારીમ ચરે છે. વિરમ ભા હે આગળ, એમની ગાયું છે. ઓ ગાય કો લગ ગઈ. મિત્રો આપણે ખેતર પકડવા થયા. જોઈ શકો છો કે અમારા ઘઉં કેવા છે, રાયડો કેવો છે, તમે બધું બતાવી દઈએ. આજ અમે ખાતર નાખવા જઈ રહ્યા છીએ. આવી ગયા આપણા ઘઉં. ये अपने ઘઉં है જો.
આપણા ઘઉં છે અરે. બાકી તમને આગળ રાયડો બતાવી દઉં. મોચમ નહીં ઉગી બરાબર. આ પણ વસ્તી જ છે. ટ્રેક્ટર જાય, ટ્રેક્ટર જાય મિત્રો. આપણા ઘઉં છે. આમાં ખાતર આ ઘઉંમાં પણ નાખવાનું છે, કારણ કે ઘઉં પીવા ઉપર આવી ગયા છે. કલ્ટી ભોંય મેલો તો નાખું ઠેલ્યું.
જલ્દી મેરા વીડિયો બના. આ જે કલ્ટી નેચી મિલે હે.
હિન્દી ના બોલતો.
ઓકે, જા દો.
એક અડધી થયેલું બાકી રહેવું જો આમાં હો. બાકી પાછળ આવે આમાં અડધી થયેલું બાકી રહેવું જો.
સમ જમ એ તો ઉલા ભાડા થઈને નાખવાની.
એમને ચાર નાખવાની.
ભરત ભરત ભરત
તું ચાય નાખી દે.
હાલ મારો ફોન ગયો તો ટાયરમાં તને બા નાથ ઉપર ખીલી રહ્યો.
રહી ગયો કે રહી ગયો.
નેટ નેટ બચ્યો.
લાય મેરા ફોન દે દે. Bharat Thakor, enjoy your life.
હમ અભી લાઈવ હો કે ખાતર નાખવામાં.
अभी मैं भी गिर सकता था पर बच गया. मना એમના ઘઉં આયા. ये कुंडी है, કેનલ की કુંડી है, કેનલની કુંડી है. હારી આટલી આવે જે નીચે મોટી દઈને પાઇપ હશે. આ રાયડો ભરત ચેવો રાયડો છે? તારે કોઈ કેવું રાયડા માટે?
જોરદાર, એક નંબર રાયડો, ફર્સ્ટ નંબર રાયડો થયો હોય.
ये रायड़ा बहुत ही बढ़िया है.
और ये રાયડો भी बहुत
ये तो इसकी तो बात ही अलग है. गुरुजी बैठे हैं सीट पे. तने बस सोया कर दो बस. મિત્રો, આપણે આવી ગયા ખેતરમાં. આ રાયડામાં ચાર કે પાંચ યુરિયા નાખવાની છે. બાકી યુરિયા ઠેલી તો નાખવી જ પડે, કેમ કે એના વગર તો કંઈ થાય નહીં. એ તો બધા તમને બધાને ખબર હશે. આપણું ટ્રેક્ટર આ જાય. આજ આપણે ડ્રાઈવરમાં નથી, ડ્રાઈવરમાં તનો બા હે.
જેમને મને ટ્રેક્ટર શીખડાયું એ ડ્રાઈવર છે, ધનુબા ડ્રાઈવર છે. હવે અમે હું ભરત ખાતર નાખશું અને એ ખાલી ઘૂમશે પૂરે ખેતર કે. લાલ કાકાનો રાયડો છે જે બરી ગયો છે થોડો થોડો, કારણ કે જાણો જાણો રાયડો છે ને તે બરી ગયો છે, બાકી કંઈ થાય એમ નહીં. લાલ કાકાનો રાયડો છે. ટ્રેક્ટર અમારું જાય છેટે છેટે, હમ પેદલ ચલ રહે. ટ્રેક્ટર ચેટલે જાહે, બહુ આખું તો નહીં જાય. તો મિત્રો, હવે ઘરે જાતી વખતે એક બ્લોગ બનાવશું. આપણું કોમ પૂરું.
भाई ने रिवर्स में ट्रैक्टर ले लिया है अब।
હા, બેટી ગાડી બેસી ગયો.
લો ધનાબા.
ફોન તો લઈ લેવો, લઈ લે, બોલાય.
એ આખું કર લે, આખું કર. હક્કા હરખો બેસજે, પડતો નહીં. देखो મિત્રો, देसी जुगाड़, ट्रैक्टर के पीछे बांध दिया। ટ્રેક્ટર નીચે લબડી મિત્રો બાંધી દીધું આપણે. આ જુઓ, લબડી કેટલું દૂર છે. ट्रैक्टर के पहाड़ भरत भाई बैठा है, એમને બાંધી દીધું.
આપણે હવે ઘરે જવાની તૈયારી કરી રહ્યા છીએ. આપણે હવે ઘરે ખાતર નાખી દીધું બાકી.